નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા મહાન યોદ્ધાની, જેણે ડરેલી પ્રજામાં હિંમત ભરી, જેણે ગુલામી સામે સ્વરાજ્યનો શંખનાદ કર્યો. આ છે ગાથા છત્રપતિ શિવાજી મહારાજની. એક હજાર સો ત્રીસનું વર્ષ, શિવનેરી કિલ્લો. માતા જીજાબાઈ એક પુત્રને જન્મ આપ્યો. બાળપણથી જ તેઓ શિવાજીને રામાયણ અને મહાભારતની વાર્તાઓ કહેતા, મહારાણા પ્રતાપ જેવા વીર પુરુષોની ગાથા સંભળાવતા. જીજાબાઈ કહેતા, બેટા, આ ધરતીને એવો રાજા જોઈએ જે પ્રજાની રક્ષા કરે. આ શબ્દો શિવાજીના જીવનનું ધ્યેય બની ગયા. તે સમય દરમિયાન મુગલ સામ્રાજ્યનો ભય સર્વત્ર હતો. પણ સોળ વર્ષનો યુવાન શિવાજી કંઈક અલગ વિચારતો હતો. તેમણે તોરણા કિલ્લો જીત્યો. લોકોએ કહ્યું, આ નાનો છોકરો શું કરી શકે? પણ શિવાજીએ કહ્યું, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે. આ શબ્દો ઇતિહાસ બની ગયા. એક હજાર સો ત્રીસનું વર્ષ, શિવનેરી કિલ્લો. માતા જીજાબાઈ એક પુત્રને જન્મ આપ્યો. બાળપણથી જ તેઓ શિવાજીને રામાયણ અને મહાભારતની વાર્તાઓ કહેતા, મહારાણા પ્રતાપ જેવા વીર પુરુષોની ગાથા સંભળાવતા. જીજાબાઈ કહેતા, બેટા, આ ધરતીને એવો રાજા જોઈએ જે પ્રજાની રક્ષા કરે. આ શબ્દો શિવાજીના જીવનનું ધ્યેય બની ગયા. ઔરંગઝેબ એ શિવાજીને આગ્રા બોલાવ્યા, પણ તે એક કાવતરું હતું. શિવાજીને નજરકેદમાં રાખવામાં આવ્યા. કોઈ રસ્તો નહોતો, પણ શિવાજી માટે અશક્ય શબ્દ નહોતો. તેમણે બીમારીનું નાટક કર્યું. મીઠાઈના ટોપલામાં છુપાઈને બહાર નીકળી ગયા. આ ઘટના આજે પણ વિશ્વની સૌથી અદ્ભુત પલાયન કથાઓમાં ગણાય છે. એક હજાર સો ચુમ્મોતેરમાં રાયગઢ કિલ્લે રાજ્યાભિષેક થયો. સદીઓ પછી સ્વરાજ્ય સ્થાપિત થયું. શિવાજીએ મજબૂત સેના બનાવી, નૌકાદળ સ્થાપ્યું, પ્રજાની સુરક્ષા સુનિશ્ચિત કરી, સ્ત્રીઓનો અતિ સન્માન કર્યો. તેઓ માનતા, રાજા પ્રજાનો સેવક છે.
શિવાજી સમુદ્રની શક્તિ સમજતા હતા. તેમણે પશ્ચિમ કિનારે મજબૂત નૌકાદળ ઊભું કર્યું. આ દૃષ્ટિ તેમને સમયથી આગળ રાખતી હતી. શિવાજી સમુદ્રની શક્તિ સમજતા હતા. તેમણે પશ્ચિમ કિનારે મજબૂત નૌકાદળ ઊભું કર્યું. આ દૃષ્ટિ તેમને સમયથી આગળ રાખતી હતી. મિત્રો, શિવાજી મહારાજે અમને શીખવ્યું, પરિસ્થિતિઓ મોટી નથી, હિંમત મોટી છે. ઉંમર મહત્વની નથી, આત્મવિશ્વાસ મહત્વનો છે. સચ્ચાઈ અને ધર્મ માટે લડવું એ જ સાચી જીત છે. જો એક યુવાન મહાસામ્રાજ્ય સામે ઊભો રહી શકે, તો તમે તમારા સપનાઓ માટે કેમ નહીં ઊભા રહી શકો? જો તમને આ પ્રેરણાદાયક કહાની ગમી હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ underscore Kubhai underscore remix video zones મારી ચેનલ વિડિયો તમારા મિત્રો સાથે જરૂર શેર કરો. જય ભવાણી, જય શિવાજી. જો તમને આ પ્રેરણાદાયક કહાની ગમી હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.